શરૂઆત થાય. આ કોણ લાવ્યું, કેવી રીતે લાવ્યું મને ખબર નથી, પણ હું વાલીઓને નમ્ર વિનંતી કરું છું કે તમે ખરેખર સ્ટાન્ડર્ડ બેઝિક રાખો. હવે તો આમાં પણ કન્ફ્યુઝ કેટલાક થઈ જાય કે રાખવું શું? મિત્રો, હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, નો ડાઉટ, હું માનું છું હિન્દી બોલતા આવડે છે, હિન્દી દુનિયાની એક ગતિવિધિ જીતી જાય છે. તો મારો પ્રોબ્લેમ આટલો જ હતો કે તમારી પાસે જે તમે કન્ફ્યુઝ છો કે શું રાખવું, બેઝિક રાખવું કે સ્ટાન્ડર્ડ રાખવું. હું Krunal sir, life coach, educationalist, તમારું સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલ D M K J ની અંદર. ખરેખર આપણા વિડીયોના મોસ્ટ ઓફલી ચાર મોટિવેશન, મીન્સ કે આપણા વિડીયોના ચાર પિલર હોય છે, મોટિવેશન, એજ્યુકેશન, હેલ્થ અને વેલ્થ. તો આજે પણ આપણે એજ્યુકેશન બેઝ એક વિડીયો લઈને આવી રહ્યા છીએ અને વિડીયો ખરેખર બહુ મહત્વનો છે. અમારો એક પ્રયાસ હોય છે કે દરેક કુટુંબ, દરેક ફેમિલી, દરેક વિદ્યાર્થી એકદમ ખુશ રહે અને એમને અમારાથી બનતી અમે કોઈ પણ પ્રકારની મદદ કરી શકીએ એટલા માટે આવા વિડીયો બનાવતા હોઈએ છીએ. તો જેવી રીતના તમે થંબનેલ ઉપર સાંભળીને જેવી રીતના તમે અમારી વાતો દેખી રહ્યા છો, એવી રીતના અમારો એક મોટો છે કે અમે લોકોને પીરસવા જઈ રહ્યા છીએ કે નો બેસ્ટ વિથઆઉટ સ્ટ્રેસ. અમારી વાતોથી ક્યારેય તમારો સ્ટ્રેસ તો થવાનો જ નથી. તો આજની એક વાત છે કે જે વાત ખરેખર વાલીઓની અંદર અને બાળકોની અંદર બહુ મોટું સ્ટ્રેસ પ્રોડ્યુસ કરે છે. તો એ જે સ્ટ્રેસ પ્રોડ્યુસ કરે છે એવી એક વાતનું નિરાકરણ કરવા માટે અમે અમારી રીતે અહીંયા લાયા છીએ. તો એ વાતને આપણે થોડી ઘણી સમજી લઈએ કે હાલની તારીખમાં ધોરણ આઠ અને ધોરણ નવમાં મોટું બાળક જે હોય એની પરીક્ષા ચાલુ હોય છે. હવે એ પરીક્ષા પૂરી થાય છે એટલા માટે શિક્ષકો દ્વારા અને વાલીઓ દ્વારા એક ક્વેશ્ચન એમના મગજની અંદર આવતો હોય છે કે ભાઈ તમારે મેથ્સ લેવલે શું રાખવાનું છે, કે મેથ્સ લેવલે તમારે શું રાખવું છે, સ્ટાન્ડર્ડ રાખવું છે કે બેઝિક. પહેલા આવું બધું હતું નહીં, બરોબર, પણ હમણાંથી આ એક ટુચકારો ચાલુ થઈ ગયો છે કે ભાઈ તમારે મેથ્સ રાખવું છે. મેથ્સની અંદર બે ઓપ્શન મૂકી દીધા છે, એક સ્ટાન્ડર્ડ અને બેઝિક. હું ખાલી આટલું કહેવા માટે માંગુ છું કે સ્ટાન્ડર્ડ અને બેઝિકનો જે ઓપ્શન મૂકવામાં આવ્યો છે બાળકો માટે, એ ખરેખર મારી દૃષ્ટિએ જોવા જઈએ આપણે તો અત્યારે બે પ્રકારના ઓપ્શન સ્કૂલોની અંદર હોય છે. એક મેથ્સની અંદર અલગ ઓપ્શન આવે, એક ઓપ્શન ઓલરેડી અમુક સ્કૂલોની અંદર પહેલેથી જોવા મળે છે કે હિન્દી રાખવું કે સંસ્કૃત રાખવું. તો આજે આપણે આ બે વિષયો પર વાલીઓ ખરેખર આ ખાસ સાંભળે અને બાળકો પણ સાંભળે કે કંઈક ને કંઈક દ્રષ્ટિએ અમારો વિડીયો એવો છે કે બાળકના ભવિષ્ય સાથે જોડાયેલો છે. ઓકે, તો આપણે આજે શરૂઆત કરીએ આની કે સ્ટાન્ડર્ડ ટેન બોર્ડની પરીક્ષા માટે મેથ્સ બેઝિક રાખવું કે મેથ્સ સ્ટાન્ડર્ડ રાખવું. હવે નિયમો તો તમને ખબર છે કે જે મેથ્સ સ્ટાન્ડર્ડ રાખશે, બરોબર, એને એક મોટો ફાયદો એવો થવાનો છે કે એ સાયન્સ સ્ટ્રીમ રાખી શકે છે મેથ્સ સાથે, અને જે બેઝિક રાખે છે એ સાયન્સ સ્ટ્રીમ મેથ્સ સાથે રાખી શકતું નથી, કારણ કે મેથ્સ અને એને કંઈ બનતું નથી. મારો કહેવાનો મતલબ એ છે મિત્રો કે હાલની તારીખમાં આપણે પહેલેથી જ આપણા બાળકને બે ભાગમાં ડિવાઈડ કરી દઈએ છીએ કે અત્યારથી એના અંદર એક ડર આવી જાય છે. જો આપણે એને બેઝિક મેથ્સ રખાઈએ છીએ તો તો એને આપણે બીજા બાળકોથી પહેલેથી જ અલગ કરી નાખીએ છીએ. મીન્સ કે આપણું બાળક છે ને એટલું ટેલેન્ટેડ છે જ નહીં કે ખરેખર બીજા બાળકની સાથે કમ્પેરિઝન કરી શકે. કમ્પેરિઝન ના કરવું એવું ઘણા બધા મનોવૈજ્ઞાનિકો કહી ગયા કે બાળકનું કમ્પેરિઝન કોઈની સાથે કરવું નહીં. પણ આજે એક એવો એપિસોડ આવીને ઊભો રહ્યો છે કે સ્કૂલ અને વાલી, બરોબર, આ બધા જ ભેગા થઈને આપણા બાળકની બાળકો વચ્ચે કમ્પેરિઝનની શરૂઆત નવમા ધોરણથી સ્ટાર્ટ થઈ જાય છે.
બરોબર, કે ના બેટા બેઝિક રાખવું જોઈએ, આપણા મેથ્સના અંદર એટલું બધું મગજ ચાલતું નથી, મારું બાળક વીક છે, તો અમે એના માટે બેઝિક રાખીશું. અને બેઝિક અને સ્ટાન્ડર્ડની અંદર બુક્સ તો એક જ ભણવાની છે, બરોબર. અને હા, એટલું ખરું, ભવિષ્યની અંદર ટકાવારીનું એટલું મહત્વ નથી. કદાચ તમારું બાળક થોડું વીક હશે, આવું તમે માનતા હશો, અમે માનતા નથી, કોઈ બાળક વીક હોતું નથી, પણ એને ગાઈડલાઈન સરખી મળતી નથી ને એટલા માટે. પરંતુ જો અત્યારથી બાળકને તમે આ બે પાર્ટની અંદર ડિવાઈડ કરી દો છો અને બાળકને તમે બેઝિક રખાવો છો, તો બેઝિક શા માટે રખાવો છો? એનું કારણ એક જ છે કે મેન્ટલી બીમાર છે. મિનિંગ તો એક જ થયો ને બેઝિક રખાવાનો. અત્યારે તમે તમારા બાળકને પેલા સ્ટાન્ડર્ડ રાખવાવાળા બાળકને મેથ્સમાં એકદમ વીક સમજો છો. ભણવાની ચોપડી એક જ છે, ક્લાસ સ્કૂલની અંદર એક જ ટીચર લેવાના છે, તો શા માટે આટલો ભેદભાવ? હું તો એટલા માટે કહું છું કે બાળકને રખાવવું હોય તો દરેકે સ્ટાન્ડર્ડ મેથ્સ જ રાખવું, થોડી ઘણી મહેનત કરવી, એમાં કંઈ હાર્ડ નથી આવતું, એક જ સિલેબસ આવે છે, એક જ વસ્તુ આવે છે. બેઝિકની અંદર બાળકને પાડવું નહીં, કારણ કે અત્યારે એની મેન્ટાલિટી જે કહેવામાં આવે છે ને એ પહેલેથી જ, મીન્સ કે ધોરણ દસમાંથી જ બાળકની અંદર બે એપિસોડ આવે છે, હાર્ડ અને ઇઝી. મીન્સ કે હાર્ડ અને ઇઝીમાં કયું આપણે પસંદ કરવું, તો ઇઝી પસંદ કરવું. મીન્સ કે આપણી ભાષામાં કહીએ તો આને લોકો હાર્ડ કહે છે, બરોબર, અને આને શું કહે છે, ઇઝી કહે છે. હા, તો આપણું બાળક આપણે અત્યારથી એને બેઝિક રખાય એટલે આખી જિંદગી આપણું બાળક ઇઝી જ પસંદ કરશે. કોઈ બી જિંદગીમાં એના પાસે બે ઓપ્શન આવશે તેમાંથી ઇઝી પસંદ કરશે. એટલે કે આપણે અત્યારથી આપણા બાળકને ઇઝી લેવલ ઉપર લઈ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. અને ભવિષ્યમાં આપણે મોટી મોટી આશા રાખીએ કે આપણું બાળક બહુ મોટા મોટા સપના પૂરા કરે. આપણા ગુજરાતીઓની અંદર તો ખરેખર મેથ્સ પાવર બહુ હોય છે, એટલે ગુજરાતીઓ માટે ખાસ વીડિયો છે. મહેરબાની કરી હું તો કહું છું ગુજરાતની અંદર કોઈ પણ બાળક બેઝિક મેથ્સ તો ના જ રાખવું જોઈએ, મારું આવું કહેવું છે, પર્સનલી માનવું છે, કારણ કે આપણા ડીએનએ ની અંદર જ ગણતરી તો મુકાયેલી છે, પછી એ ધંધાની હોય કે પછી ચોપડીની હોય, પણ આપણા ડીએનએ ની અંદર ગુજરાતીઓની અંદર જ ગણિત છે. ગુજરાતી ગથી શરૂઆત થાય અને ગણિત પણ ગથી શરૂઆત થાય. આ કોણ લાવ્યું કેવી રીતે લાવ્યું મને ખબર નથી, પણ હું વાલીઓને નમ્ર વિનંતી કરું છું કે તમે ખરેખર સ્ટાન્ડર્ડ બેઝિક રાખો. હવે પોઈન્ટ ટુ બી નોટેડ, બીજો એક એવી વસ્તુ આવીને ઊભો રહેશે, બરોબર, આગળ જે થવાનું હોય છે એનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ તમે આજે કદાચ તમે મેથ્સની અંદર સ્ટાન્ડર્ડ રાખો છો તો તમારું બાળક આજે દુનિયાની એક ગતિવિધિ જીતી જાય છે. તો મારો પ્રોબ્લેમ આટલો જ હતો કે તમારી પાસે જે તમે કન્ફ્યુઝ છો કે શું રાખવું, બેઝિક રાખવું કે સ્ટાન્ડર્ડ રાખવું, તો હું કહીશ તમને શોર્ટમાં કે સ્ટાન્ડર્ડ મેથ્સ જ રાખવું, બરોબર. આપણે ગુજરાતીઓ છીએ, ગુજરાતી સિવાય આપણે ભારતીયો છીએ, ભારતની અંદર પણ જો ઓપ્શન કોઈ પણ જગ્યાએ હોય, પણ પર્ટિક્યુલરલી આપણી ગુજરાતની શાળાઓ માટે હું હાલ જાણું છું એ પ્રમાણે તો તમે સ્ટાન્ડર્ડ મેથ્સ રખાવો, બાળકને થોડી મહેનત વધારે કરવાની જરૂર નથી, પરંતુ ઇઝી ટેકનિકથી તમે ભણાવો. અને હા, અમારી યુટ્યુબ ચેનલ તો છે જ, અને મેથ્સમાં કોઈ તકલીફ પડે તો અમને મેસેજ કરજો, બરોબર. અમે યુટ્યુબ ચેનલ પર એકદમ સરળ અને સાદી મેથડથી ભણાવીશું. પરંતુ મારો પર્સનલી રિવ્યુ એવું છે કે બાળકને અત્યારથી જ તમે બેઝિકના સકંજામાં પાડશો નહીં, બેઝિક અને સ્ટાન્ડર્ડ વચ્ચે બાળકને કન્ફ્યુઝ કરશો નહીં. વાલી અને બાળક બંને પહેલા જ દિવસથી, હજી તો શરૂઆત છે એની જિંદગીની, ત્યાંથી જ હાર માનવાની શરૂઆત થઈ જાય છે. તો આ તોડ માપની જે જિંદગી છે ને એ જિંદગીમાંથી બહાર આવો. આપણે સ્ટાન્ડર્ડ મેથ્સ જ રાખવાનું છે, સિલેબસ એક જ આવે છે, બરોબર. પેપરની અંદર બે ત્રણ દાખલા થોડા ફોરા પૂછાય છે, બાકી કોઈ ફરક પડતો નથી. તો આવી જગ્યાએ આપણા બાળકને આપણે વિનિંગ પોઝિશન ઉપર રાખવા માટે સ્ટાન્ડર્ડ મેથ્સ રાખવું. ઓપ્શન નંબર બીજો, હાલની તારીખમાં આપણી સ્કૂલોની અંદર આ પણ એક ગપલો જબરજસ્ત ચાલી રહ્યો છે કે દરેક જગ્યાએ બે સબ્જેક્ટ આવે છે, એક હિન્દી અને એક સંસ્કૃત. તો આમાં પણ કન્ફ્યુઝ કેટલાક થઈ જાય કે રાખવું શું? મિત્રો, હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, નો ડાઉટ, હું માનું છું હિન્દી બોલતા આવડે છે, હિન્દી ઓલરેડી બધાને આવડે છે, બરોબર? તો આપણે જે વસ્તુ આવડતું હોય ને એ વસ્તુ શીખવી સારી કે પછી જે નથી આવડતું એ શીખવું સારું? હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, આપણે પિક્ચરોના બધું હિન્દીમાં જ જોઈએ છીએ, નો ડાઉટ, કોઈ બી હોય તો આપણને હિન્દી બોલતા આવડે છે, બસ ઇનફ છે, એટલું ઇનફ છે. પરંતુ હકીકતમાં હાલની તારીખમાં આપણે આપણા સનાતન હિન્દુ શાસ્ત્રનું જ્ઞાન ખરેખર જે જગ્યાએ મળે તેવી ભાષા કઈ છે તો સંસ્કૃત છે. તો હું એવી અવહેલના કરું છું કે ખરેખર બાળકોને સંસ્કૃત રખાવવું જોઈએ. સંસ્કૃતનું ગ્રામર ખરેખર બહુ ઈઝી છે. અમુક બાળકો એવું કહેતા હોય છે કે ભાઈ અમને સંસ્કૃત આવડતું નથી, આવડતું નથી એવું હોતું નથી, પરંતુ સ્કૂલની અંદર ને ટ્યુશનની અંદર એટલા વેલિડ ટીચરો સંસ્કૃત ઇંગ્લિશ મીડિયમની અંદર મોસ્ટલી ભણાવવાવાળા મળતા નથી. ગુજરાતી મીડિયમની અંદર તો બધા સંસ્કૃત જ રાખે છે, કારણ કે એમને ખબર છે કે સંસ્કૃત એક સ્કોરિંગ સબ્જેક્ટ છે, આમાં તમે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લાવી શકો છો થોડી મહેનત કરીને. પરંતુ હિન્દીમાં તમે ગમે તેટલી મહેનત કરો તો અમુક લિમિટ માર્ક્સ આવી શકે છે, કારણ કે એ ભાષા છે. તો મારું માનવું એવું છે કે ખરેખર સંસ્કૃત રાખવું, આમાં કોઈ પણ તકલીફ પડે તો એ પણ તમારી યુટ્યુબ ચેનલ બેઠી છે. પણ સંસ્કૃત એક એવી ભાષા છે કે જે ભાષા ખરેખર તમારું છોકરું થોડું વાંચતા શીખી જાય, એના મંત્રોના ઉચ્ચાર એક્સેટ્રા એક વર્ષ ભણે તો એના અંદર એક પોઝિટિવ એટીટ્યુડ અહીંયાથી પણ આવી શકે છે અને લાઈફની રેસની અંદર આપણું બાળક આગળ આવે છે. તો મિત્રો બસ તમને જે યોગ લાગે, અમારું ખાલી એટલું જ હતું કે એક સારું સારું સૂચન અને સારી સારી વસ્તુ અમારા વ્યુઅર્સને અને પીરસવા, કારણ કે અમારા ચાર જ પિલ્લર છે, એજ્યુકેશન, મોટિવેશન, હેલ્થ અને વેલ્થ. ધીરે ધીરે વેલ્થ ઉપર પણ વાતો આપણી આવી રહી છે. તો મળીએ નવા વીડિયો સાથે. ડિસિઝન અમારું આટલું જ છે કે અમે કદાચ જો તમારી જગ્યાએ હોય તો બાળક માટે આટલું ડિસિઝન લઈએ કે એને સ્ટાન્ડર્ડ મેથ્સ રખાઈએ, થોડી મહેનત વધારે કરવાની જેથી બાળક જિંદગીમાં પણ આગળ આવતું થાય. અને નંબર સેકન્ડ સંસ્કૃતને વધારે પસંદ કરીશું, કારણ કે સ્કોરિંગ સબ્જેક્ટ છે. નંબર સેકન્ડ આપણા જીવનના ઘડતર માટે પણ સારામાં સારો સબ્જેક્ટ છે. તો મળીએ આપણે નવા વીડિયો સાથે. આવા જ અવનવા પ્રશ્નો કોઈ હોય તમારા એજ્યુકેશનને લઈને તો કોમેન્ટમાં લખતા રહેજો, અમે તમારી સાથે છીએ. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.